મારું નામ પટેલ નિલેશ કુમાર રમણભાઈ. મને હિપની અંદર 3 મહિનાથી દુખાવો હતો, મારથી બેસી શકાતું નહોતું. પછી ઓપરેશન કરાવવાનું નક્કી કર્યું અને આજે મને 20 દિવસ થઈ ગયા ઓપરેશન કરાવે અને મને સારું છે, મને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી રહ્યો.
મારા હસબન્ડનું નામ વિનયભાઈ છે. એમની ઉંમર 41 વર્ષ છે. આજે લગભગ 2 વર્ષથી મારા હસબન્ડને બંને પગમાં દુખાવો છે. ડૉક્ટરનું કહેવું એવું છે કે એમના બંને ગોળા ઘસાઈ ગયા છે, એમને ઓપરેશન કરવું પડે. અમે એડમિટ થઈને એક પગનું કરાવ્યું ઓપરેશન તો આજે 6 મહિના થયા અને બીજા પગનું કરાવ્યું તો આજે 4 દિવસ થયા છે. આજે ડિસ્ચાર્જ આપે છે અમને.
મારા હસબન્ડનું નામ દેવકીભાઈ છે. એમની ઉંમર 61 છે. એમને ગોડાની તકલીફ 2 મહિનાથી થતી હતી, એટલે પછી ઓપરેશન કરાવ્યું ને પછી બહુ વ્યવસ્થિત સક્સેસ થઈ ગયું ને હવે ચાલે છે.
મારું નામ કોમલબેન અતુલભાઈ છે. મને ગોળાની તકલીફ હતી 7 વર્ષ થયા, પણ મને બહુ દુખાવો થતો. પછી અમિત પટેલે કીધું એ પ્રમાણે અમે દાખલ થયા અહીંયા અને ઓપરેશન કર્યું. આજ મારે ઓપરેશનના 4 દિવસ છે. ચાલી શકું છું, બેસી શકું છું અને દુખાવો નથી અસોડો બિલકુલ.
મારું નામ પટેલ નિલેશ કુમાર રમણભાઈ. મને હિપની અંદર 3 મહિનાથી દુખાવો હતો, મારથી બેસી શકાતું નહોતું. પછી મેં 2-3 ડૉક્ટરની સલાહ લીધી તો કોઈ નિરાકરણ આવ્યું નહીં. પછી મારા એક મિત્રએ મને કહ્યું કે ડૉક્ટર અમિત પટેલને યુનિટી હોસ્પિટલમાં બતાવો, એટલે હું અહીંયા આવ્યો. એટલે અહીંયા બધા રિપોર્ટ કરીને ચેક કરાયું તો ડૉક્ટર સાહેબે સલાહ આપી કે ગોળો બદલવાનો છે, એટલે તમારે ઓપરેશન કરાવવું પડશે. એટલે અમે ઘરે જઈને ડિસિઝન લીધું કે ઓપરેશન કરાવવું કે નહીં. પછી ઓપરેશન કરાવવાનું નક્કી કર્યું અને આજે મને 20 દિવસ થઈ ગયા ઓપરેશન કરાવે અને મને સારું છે, મને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી રહ્યો. અત્યારે હું ચાલી શકું છું, બેસી શકું છું અને મારું રોજિંદુ કામકાજ કરી શકું છું. આ બદલ ડૉક્ટર અમિત પટેલનો આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ અને યુનિટી હોસ્પિટલના સ્ટાફનો ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ નૈનાબેન છે. મારા હસબન્ડનું નામ વિનયભાઈ છે. એમની ઉંમર 41 વર્ષ છે. આજે લગભગ 2 વર્ષથી મારા હસબન્ડને બંને પગમાં દુખાવો છે એમ કરીને તો અમે દસેક ડૉક્ટરને બતાવ્યા. ડૉક્ટરનું કહેવું એવું છે કે એમના બંને ગોળા ઘસાઈ ગયા છે, એમને ઓપરેશન કરવું પડે, પણ તકલીફ એ છે કે 3 મહિના માટે બેડરેસ્ટ લેવું પડશે, એ સારી રીતે ચાલી નહીં શકશે. એવામાં મારા મોટા પપ્પાના છોકરા અમને મળ્યા, તો એમણે કીધું કે તમે યુનિટીમાં નિકુંજ સરને મળી લો, એકવાર એમના સલાહ સૂચન લઈ લો. તો અમે નિકુંજ સરને મળ્યા, એમની સલાહ સૂચન લીધું, તો સરે અમારા રિપોર્ટ જોઈને અમને એવું કીધું કે તમારા હસબન્ડના બંને પગના ગોળા ઘસાઈ ગયા છે, તો તમારે ઓપરેશન કરાવવું પડશે. મારા ઘરે ગયા પછી અમે બધાનું ડિસિઝન લીધું, તો બધાનું કહેવું એવું છે કે આપણે ઓપરેશન કરાવી નાખીએ. સર જો આપણે કહેતા હોય કે 2 દિવસમાં એ ચાલી શકે છે, સારી રીતે બેસી જ શકે છે, તો કરાવવામાં કોઈ પ્રોબ્લેમ નથી. અને એ ડિસિઝન લઈને અમે એડમિટ થઈને એક પગનું કરાવ્યું ઓપરેશન, તો આજે 6 મહિના થયા અને બીજા પગનું કરાવ્યું તો આજે 4 દિવસ થયા છે. આજે ડિસ્ચાર્જ આપે છે અમને. પણ મારા હસબન્ડ સારી રીતે ચાલી શકે છે, સારી રીતે બેડ પર બેસી શકે છે, દાદર એવું ચડવું મૂકવું હોય તો મારા હસબન્ડને કોઈ તકલીફ નથી એમ કરીને. અને આ માટે અમે નિકુંજ સરનો આભાર માનીએ છીએ અને સારા યુનિટી હોસ્પિટલના બધા સ્ટાફનો અમે આભાર માનીએ છીએ.
મારું નામ ચંદ્રિકાબેન, મારા હસબન્ડનું નામ દેવકીભાઈ છે. એમની ઉંમર 61 છે. એમને ગોડાની તકલીફ 2 મહિનાથી થતી હતી, એટલે અમને 2-3 જણાએ સલાહ આપી કે સાહેબ અમિત પટેલ ને નિકુંજ મોદી સાહેબ ને એમને એક વખત બતાવો તો તમને ઠીક થઈ જશે. એટલે અમે બધા ભેગા થઈને ઘરમાં સલાહ સૂચન કરીને પછી અહીંયા આવ્યા. એટલે પછી એમણે ઓપરેશનનું કીધું, એટલે પછી ઓપરેશન કરાવ્યું ને પછી બહુ વ્યવસ્થિત સક્સેસ થઈ ગયું ને હવે ચાલે છે, સંડાસ ને બધું પોતાની રીતે બાથરૂમ જાય છે, ચાલવા કરવામાં કોઈ તકલીફ નથી. સીડી ને બધું જ પગથિયાં બધું ચડે છે, એટલે કોઈ વાંધો નથી. ને બધાનું સ્ટાફનું, બધા ડૉક્ટર સાહેબનું, બધાનું સક્સેસફુલ છે, એટલે બહુ મજા આવી, વ્યવસ્થિત છે બધું. નર્સિંગ સ્ટાફ ને ડૉક્ટર સાહેબ બધાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ કોમલબેન અતુલભાઈ છે, ગોરસિયા. મારા વર્ષ છે 42. મને ગોળાની તકલીફ હતી 7 વર્ષ થયા, પણ મને બહુ દુખાવો થતો. ઘણી જગ્યાએ એમ બતાવ્યું પણ ક્યાંય રિઝલ્ટ ન મળ્યું. પછી અમે મામાને પૂછ્યું, તેણે કીધું યુનિટીમાં બતાવો, રોહિત સરને મળો. રોહિત સરને મળ્યા, તેને અમી પટેલને રિચાર્જ કર્યો, તમે ન્યા મળ્યા, એને બધી સલાહ આપી.
કે ગોળાનું ઓપરેશન કે કરાવવું જ પડશે ને વીડિયા બધા એને બતાવ્યા. પછી અમે ઘેરે જઈને નિર્ણય લીધો તો બધાની પછી કે કરાવી જ નાખી કે. પછી અમિત પટેલે કીધું એ પ્રમાણે અમે દાખલ થયા અહીંયા અને ઓપરેશન કર્યું. આજ મારે ઓપરેશનના 4 દિવસ છે. ચાલી શકું છું, બેસી શકું છું અને દુખાવો નથી અચોડો બિલકુલ, અને સારી રીતે મને સારું છે. તો અમિત સરનો, સ્ટાફનો, બધાનો આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.